ગુજરાતમાં હેલિકોપ્ટરની અછત વચ્ચે બુકિંગની ડિમાન્ડ વધી રહી છે. ડિસેમ્બરથી માર્ચ સુધીમાં યોજાનારા લગ્ન પ્રસંગ, મંદિરના કાર્યક્રમમાં પુષ્પવર્ષા, ધાર્મિક પ્રસંગો માટે હેલિકોપ્ટરના બુકિંગમાં વધારો થયો છે. વર્ષ બે હજાર બાવીસમાં એકસો પચાસ ટ્રીપ્સ હતી, જ્યારે બે હજાર ત્રેવીસમાં વધીને બસો પચાસ કન્ફર્મ બુકિંગ થયા હતા. આમ બુકિંગમાં સીધો છાસઠ ટકાનો વધારો થયો છે. મહત્વનું એ છે કે ગુજરાત અને રાજસ્થાનમાં અમદાવાદ ખાતે હેલિકોપ્ટર ભાડે આપવાની એકમાત્ર કંપની છે, જેમની પાસે બે હેલિકોપ્ટર ઉપલબ્ધ છે. હેલિકોપ્ટરની અછત ચૂંટણી વખતે જોવા મળે છે. આ સમયે જલ્દી મળતા ન હોવાથી મુંબઈ, દિલ્હી અને જયપુરથી કલાકના બે પોઈન્ટ પચાસ લાખમાં બુક કરાવી મંગાવવા પડે છે. હેલિકોપ્ટર ઓછા હોવાથી લગ્ન સિઝન શરૂ થતાં હેલિકોપ્ટરનું પ્રતિ કલાકનું ભાડું સામાન્ય દિવસોમાં એકથી સવા લાખથી વધારી સીધું દોઢથી બે લાખ કરી દેવાય છે. તેમ છતાં સમાજમાં વટ મારવા ઊંચું ભાડું ચૂકવીને પણ હેલિકોપ્ટરનું બુકિંગ કરાવી રહ્યા છે. આમ વિવિધ જગ્યાએ યોજાનાર લગ્નના જાનમાં લઈ જવા બસો પચાસ વખત હેલિકોપ્ટરનો ઉપયોગ થયો છે. તેમજ એરોસ્ટ્રાન્સ કંપનીના મેનેજર આદિત્ય શાહે ગુજરાતમાં હેલિકોપ્ટર ચાર્ટરના બુકિંગમાં અનેક ગણો વધારો થયો છે.